રાપરમાં રંગ જમાવતી નવરાત્રી મહોત્સવ. હાલ ચાલી રહેલા આદ્યશક્તિના નવલી નવરાત્રીના પર્વ ચાલી રહ્યા છે, ત્યારે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં પણ નવરાત્રીના જેમ જેમ દિવસ પસાર થાય છે તેમ તેમ ખેલૈયાઓ મન મૂકીને આદ્યશક્તિના ગરબા મહોત્સવની ઉજવણી કરી રહ્યા છે. રાપર શહેરની વાત કરીએ તો તમામ નવરાત્રી શેરી ગરબા જેવો પરંપરાગત જોવા મળે છે, જેમાં માલી ચોક ખાતે માલી સમાજ દ્વારા નેવું વર્ષથી પણ પૌરાણિક નવરાત્રીની ઉજવણી કરી રહ્યા છે. આ નવરાત્રીમાં બહેનો અને નાની બાળાઓ અને યુવતીઓ પરંપરાગત રીતે રાસ રમે છે. મોટાવાસ ખાતે અને શંકરવાડી ખાતે પાટીદાર સમાજની મહિલાઓ પરંપરાગત પોશાક સાથે રાસ રમતા જોવા મળે છે, તો યુવા પેઢી પણ આધુનિક પોશાક સાથે રમે છે. દરિયાસ્થાન મંદિર પાસે આવેલા માતા દેરી ચોકમાં ચાર પેઢીથી ચાલી આવતી આ નવરાત્રી મહોત્સવ દોઢસો વર્ષથી પણ પૌરાણિક છે. આ નવરાત્રીમાં અનેક પરિવારોની ચોથી પાંચમી પેઢીના સંતાનો નવરાત્રીમાં માતાજીના ગરબા રમે છે. નવરાત્રી મહોત્સવમાં શહેરીજનો ઉમટી રહ્યા છે. લોહાણા સમાજ દ્વારા લોહાણા મહાજનવાડી ખાતે રઘુવંશી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાઈઓ અને બહેનો રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. પોલીસ લાઇન ખાતે પોલીસ પરિવાર તથા આસપાસ રહેતી બહેનો રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. આ ઉપરાંત અયોધ્યાપુરી ખાતે, કલોલિયા સોનીવાડી ખાતે, માલી સમાજવાડી પાસે શેરી ગરબા રમતી બહેનો જોવા મળે છે. આ ઉપરાંત એકતાનગર, ઉલેટવાસ, વાઘેલાવાસ, ડોડિયાવાસ, રતનપરા, ગેલીવાડી, તિરુપતિનગર વિસ્તારમાં નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પરંપરાગત રીતે રાસ ગરબા રમાઈ રહ્યા છે. રાપર પોલીસ દ્વારા પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી અલાયદી સી ટીમનું આયોજન, મહિલા પોલીસ કર્મચારીઓ રચના કરવામાં આવી છે. નવરાત્રી દરમિયાન રોમિયોગીરી પર પાબંદી રાખી શકાય. Rapar P I J B Bubadiya, P S I D R Gadhvi, P L Phaneja સહિતના કર્મચારીઓ દરરોજ રાત્રે વાહન ચેકિંગ તથા ફૂટ પેટ્રોલિંગ કરી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તમામ નવરાત્રી પર પોલીસ હોમગાર્ડનો ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવી દીધો છે. આમ વાગડ વિસ્તારમાં નવરાત્રી મહોત્સવનું આયોજન પરંપરાગત રીતે કરવામાં આવે છે. સોની સમાજ દ્વારા નાની બાળાઓનો રાસ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.